સવાલ નંબર 1, કયા વૃક્ષમાંથી આલ્કોહોલ બને છે? એ સિમરા, બી ખેર, સી મહુડો, ડી ટીમરું. સાચો જવાબ છે સી મહુડો. સવાલ નંબર 2, દાંતના રોગ માટે કયું શાકભાજી ખાવું જોઈએ? એ ગાજર, બી મૂળા, સી કાકડી, ડી ભીંડો. સાચો જવાબ છે એ ગાજર. સવાલ નંબર 3, દાડમ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ શરદી, બી ઉધરસ, સી હરસ, ડી નબળાઈ. સાચો જવાબ છે સી હરસ. સવાલ નંબર 4, દાંતના રોગ માટે કયું ફળ સૌથી શ્રેષ્ઠ છે? એ દાડમ, બી લીંબુ, સી તરબૂચ, ડી પાઇનેપલ. સાચો જવાબ છે એ દાડમ. સવાલ નંબર 5, શરીરના તમામ રોગો માટે ઉપયોગી ઔષધિ કઈ છે? એ ગળો, બી ડોડી, સી બીલી, ડી ફુદીનો. સાચો જવાબ છે એ ગળો. સવાલ નંબર 6, કયું ફૂલ મગજને તેજ કરવા માટે ઉપયોગી છે? એ કમળ, બી ગુલાબ, સી મોગરો, ડી જાસૂદ. સાચો જવાબ છે ડી જાસૂદ. સવાલ નંબર 7, શરીરની નસોના દુખાવા માટે કઈ ઔષધિ ઉપયોગી છે? એ ગળો, બી ડોડી, સી નગોડ, ડી ચનોઠી.
સાચો જવાબ છે સી નગોડ. સવાલ નંબર 8. લસણ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ સંધિવા, બી એસિડિટી, સી બળતરા, ડી શરદી. સાચો જવાબ છે એ સંધિવા. સવાલ નંબર 9. સૌથી શ્રેષ્ઠ કંદમૂળ કયું છે? એ આદુ, બી બટેકા, સી હળદર, ડી સક્કરિયા. સાચો જવાબ છે એ આદુ. સવાલ નંબર 10. શ્રવણના પિતાનું નામ શું હતું? A Shantanu, B Agrasen, C Damodar, D Harisen. સાચો જવાબ છે એ શાંતનુ. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.